સુરત સહિત દેશભરમાં હાલ મતદાર યાદી સુધારણા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે. BLO દ્વારા ઘરે ઘરે જઈ door to door survey કરીને મતદાર યાદીની ચકાસણી કરવામાં આવી રહી છે. મૃત્યુ પામેલા મતદારો, બોગસ નામો તેમજ ડુપ્લિકેટ મતદારોને યાદીમાંથી દૂર કરવાનો મુખ્ય હેતુ છે. મતદાર યાદી વધુ સ્વચ્છ અને ચોક્કસ બને તે માટે BLO અધિકારીઓ રાત દિવસ મહેનત કરી રહ્યા છે. આ સમગ્ર પ્રક્રિયા election commission of ઇન્ડિયાના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. મતદાર યાદી શુદ્ધિકરણ મુદ્દે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patilનું પણ મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે.
સુરત સહિત દેશભરમાં હાલ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ વ્યાપક રીતે ચાલી રહ્યો છે. આ કામગીરી અંતર્ગત BLO, બૂથ લેવલ ઓફિસર દ્વારા door to door survey કરીને મતદાર યાદીની ચકાસણી કરવામાં આવી રહી છે. મતદાર યાદીમાંથી મૃત્યુ પામેલા મતદારોના નામ દૂર કરવા, બોગસ મતદારોના નામ કમી કરવા તેમજ એકથી વધુ જગ્યાએ નામ ધરાવતા ડુપ્લિકેટ મતદારોને ઓળખી તેમની એન્ટ્રી દૂર કરવાનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો છે. કેટલાક કિસ્સાઓમાં ડુપ્લિકેટ નામો ભૂલવશ હોય છે, તો કેટલાક કિસ્સાઓમાં તે ઈરાદાપૂર્વક પણ નોંધાવાયા હોય છે. આવા તમામ નામો દૂર થાય તે માટે BLO અધિકારીઓ તથા કર્મચારીઓ કડક મહેનત કરી રહ્યા છે. તેમના આ કાર્યને કારણે મતદાર યાદી વધુ સ્વચ્છ અને ચોક્કસ બની રહી છે, જે માટે તેમને અભિનંદન આપવામાં આવી રહ્યું છે. આ અભિનંદન દરમિયાન ઘણી વખત મતદાતાઓ ઘરે હાજર ન હોવાના કારણે BLOને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં પણ તેઓ મોડી રાત સુધી જાગીને પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. આ ઉપરાંત કેટલાક સ્થળે ટેકનિકલ સમસ્યાઓના કારણે BLOને મુશ્કેલીઓ પડી રહી છે. મતદાતાઓ પાસેથી ઓળખના જરૂરી પુરાવા મેળવવામાં પણ કેટલાક કિસ્સાઓમાં તકલીફ ઊભી થાય છે. આજ દિન સુધી થયેલી મતદાર યાદી સુધારણા કામગીરીને અધિકારીઓ દ્વારા સંતોષકારક ગણવામાં આવી છે. સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ પ્રક્રિયામાં મતદારો વધારવાની કે ઈરાદાપૂર્વક મતદારો કાપવાની કોઈ યોજના નથી. માત્ર જે ખરેખર મતદાન કરવા લાયક નાગરિકો છે તેમના નામ જ મતદાર યાદીમાં રહે તે સુનિશ્ચિત કરવાનો ઉદ્દેશ્ય છે. આ સમગ્ર કામગીરીને election commission of India દ્વારા માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહી છે.
કામગીરી આખા દેશમાં કરવાની છે. એ પૈકી ગુજરાતમાં હમણાં એની શરૂઆત થઈ છે. BLO દ્વારા door to door સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે, એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય, જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે, કેટલાક ભૂલમાં હશે, કેટલાક ઈરાદાપૂર્વકના હશે, આ તમામના નામો કમી થાય એના માટે BLO અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય, કદાચ એને અણસમજને કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય, છતાં એ ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા BLOને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે. આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી, પરંતુ જે ખરેખર મતદારો છે એમના જ નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે. એના કારણે નાણાં પંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે. આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે, બતાવતા હોવાને કારણે, એકથી વધુ જગ્યાએ નામ હોવાને કારણે બિનજરૂરી મલ્ટિપલ સંખ્યામાં મતદારો દેખાય છે અને એના કારણે એમની જે ગણતરીઓ છે ખોટી પડે છે. પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે.
વસ્તી વધારાને કારણે મતદાર યાદીમાં બિનજરૂરી અને ખોટા નામો પણ જોવા મળતા હતા, જેના કારણે મતદારોની ગણતરીમાં ખોટ પડતી હતી અને ચૂંટણી આયોજનમાં અડચણો આવતી હતી. હવે ચોક્કસ અને શુદ્ધ મતદાર યાદી તૈયાર થતાં ચૂંટણી પ્રક્રિયાની યોજના વધુ સચોટ રીતે કરી શકાશે, જેનો સીધો લાભ લોકશાહી અને સમગ્ર દેશને મળશે.